કિશન.
હો ભણા.
બોલો.
હમણાંથી આપણે રીલો જ નહીં બનાવી.
ચાલો આજે બનાવો.
આજ તો રીલો બનાવી દઈએ.
ચાલો તારે એવી રીલ બનાવીએ.
આ પેલા ક્યાં બનાવી ખબર હે?
હા,
એ બનાવી છે. આપણે બનાવવાનું, આપણે ઇન્સ્ટાગ્રામ ફાડી નાખે એવું બનાવી દેવા.
એ તો બધા
આજ તો કોઈક નવું કરીએ.
એવું જ નવું જ કરીએ અને મિલિયન મેં આપણી રીલ્સ આવી જોઈએ.
હા, ચારે કોર ચર્ચા થઈ ઇન્સ્ટાગ્રામ.
બધા તો સરાની બનાવી, પણ આજે આપણે ગાડીની બનાવીએ.
હા, ગાડી પર ચડીને બનાવીએ.
હા, તો આપણે ગાડીની જ બનાવીએ ને ઈશ્વરે.
ગાડી પર ચડી જઈએ આજ તો. ગાડી બનાવીએ તો ગાડીની બનાવી દઈએ.
હા
આજ તો વાયરલ થઈ જવું આજ તો. હોજે હોજ પર તો વાયરલ થઈ જવું આજ તો.
હા, સાંજે સાંજે વાયરલ થઈ જાય અને મિલિયન મેં આપણો વિડીયો જવો જોઈએ.
હા, મિલિયનમાં જવો જોવે. ચારે કોર ચર્ચા થઈ જવો આપણી, આપણા નામની.
હા હા, તો ચાલો તો.
હડો આપણા જ બનાવી દઈએ. બાપ તો બાપ રહેગા, બાપ તો બાપ રહેગા, બાપ તો બાપ રહેગા, બાપ તો બાપ રહેગા.
બાપ રહેગા,
આવજના કાળ જાય અમે રંગીલા રાજા, ચાર કોર ચર્ચા અમે રંગીલા રાજા. યે આજ તો વાયરલ.
આ તો મિલિયન में જવાનો યાર.
હા, લાકડીઓની જગ્યા બે નાળીઓ એ લીધી. આ કરીએ આગરી જણીએ એમાં વાત ના હોય બીજી. આ પાછરી શેરનો શિયો વેમમાં ફરે છે, ખોટા સીનમાં ફરે છે. ફોડેલા ખૂંટ ચોય ના જાય કેરી ના એ સીએ. વાળી નાખ્યા તો વિડીયો આપણે જો વાયરલ હમણે હોજે હોજે. એ લોચા માર્યા પેલા ભલજી કાકો વળ્યા. હાલ આપણે બંધ કરી દો ને, હમણાં આપણે વાયરલ કરી દઈએ. હેડો હાલ આપણે.
અલ્યા મારા બેટા, અરે આજકાલના છોકરા આ શું કરે? ફોન છે, આ વિડીયો તારી મારા બેટા લાકડી લઈ લીધી, ચી ભમાવી જોત ખરી. આ મારા બેટા પોલીસ વાળા ઝપાટામાં આયા નહીં હાર્યા લાગે. આ પોલીસ ઝપાટામાં આવી જાવ ને તો અમને ખબર પડે કે લાકડી ચીમ ચીમ ભમી છે હોય એને. હવે લાગે કોઈ પડી જ નહીં. આ કોમ ધંધો કરતા રહ્યા, ભણવાની ઉંમરે જો આ વિડીયો ઉતારી આર્યા. હવે મારે ક્યાં પડશે બે શબ્દ ને હવે સુધારા પડશે હોય ને. મને એવું લાગે છે કે ખરેખર હવે હજી ધોળા તારા પોલીસ વાળાને વતાયા નહીં, અને તારા વતાઈ દે ને તો પછી ચાંદો જોવાય નહીં ભારી આર્યા. જવા દે, એમના જોડે જવા દેજો.
ગામમાં હોય, માર્કેટમાં હોય, આ હાવજની તો બૂમ તો બજારમાં હોય.
અલ્યા પણ લાકડી છેડી રાખ કે
ભલજી તમે વચ્ચે ડાયરેક્ટ આવી ગયા, રીલ બગાડી તમે આખું.
આ રીલ વાળી તમે ખોટા પોલીસ પાછી તો મારશી તમને પછી.
કોઈ ના મારી એમ હાટાને મારી હેડે હેડે તો
તમે હેડા મારી આ કઈ ઉંમર તમારે રીલ બનાવવાની એની?
આ તો વળી બનાવતા બધાય બનાવે. આખા ગામમાં કેટલા છોકરાઓ બનાવે.
અલ્યા પણ લાકડી લઈને રીલ ના બનાવવાની હોય.
ચાલ, આ તો બધું ચાલે અત્યારે બધાય બનાવી.
શું ચાલે? બધા બનાવે. આ કોણ છે?
આપણો ભણો.
બોણાગી તમે તમારા ગામમાં જતા રહો પાછા, ના કે ઓકળમાં ઓના ભેગા હું તમે લપેટામાં આવો તમે.
અમારે તો કિશન ને બેને રીલ બનાવવાની છે.
હા, મારો
પણ રીલ
અમે ભલજી તમને ખબર ના પડે, પૈસા તો અમારે રીલ બનાવીને કમાવાના છે.
સાથીદાર હે યાર,
હવે પેલા પોલીસ વાળા આવશે ને તમે રીલ ને પૈસા ને પૈસા બધું કાઢશી પૂરો હમણે.
પોલીસ વાળા તો આવી ત્યાંની દીખી જાય, હાલ તો રીલ બનાવવા દો.
એમ ના કાઢી કોઈ.
બે ડંડા પડશે ને તો અઠવાડિયે ઉભા નહીં થઈ ગયો પાછા, હોર રાખજો તમે.
ભલજી કાકા એક વાત કહું, અમે અમારા બાપથી ની બીવાય, પોલીસ વાળાથી બીવાઈએ.
હા એ તો બાપથી તો ના બીવો, પણ પોલીસ દંડા પડશે ને પેલા ચેડા એટલે ખબર પડશે કે ઓ બાપા રે ઓ મારે એવું થાય પછી.
કોઈ ના પડે, કોઈ ના થાય એમ હોને હાટાનો
કોઈ ના થાય, કોઈ ના થાય. ભાઈ લ્યો આ તો દાદા બુદ્ધિ છે એટલે ઓમ લાકડી ભમાવશે, ઓમ લાકડી ભમાવશે ને પેલા પોલીસ આવશે ને ઓમ છોડશે ને ચેડે તો બધું નીકળી જાય બરું.
ના ચડે, એમ હોને હાટાનો
ઓવે પછી બૂમો પડશે બજારમાં, બજારમાં તો પડી રહી પણ જેલમાં બૂમો પડશે પછી.
બજારમાં પાડવાની છે. હા ના, બજારમાં પડશે હોય જુદી દેખજો ને, નામ ચાલતું છે અમારું.
ઓવે અને ચેવી બૂમો પડે? અલ્યા તું ભાઈ રવા દે ને, હું તો ના નહીં પાડતો. અને બૂમો ચેવી પડશે ખબર છે પાછી? હા બજાર બૂમ તો ચેવી પડી, ચેવી પડી ખબર?
કેવી પડશે કો, કેવી કો, કેવી પડી?
અને જેલમાં ચેવી પડી? જેલમાં કે ઓ બાપા રે મોડી ઉતારું એવું થાય પાછું. ઓવે અરે ભાઈ આ ભણો છે ને ભણા તો સમજી દઈ ગયું બરોબર.
હા, હાલ રાહ દેજો તમે. આ ભલજી કાકો
હા, ભલજી કાકો તો કર્યા કરે.
ઓવે ઓવે એ તમે ઘરે કામ કરો.
હેરાન કરી વચ્ચે આવી ગયા એમાં.
અરે ગાડી મિલ દો ઘરે પાછી ને મારે કેવું પડશે તમારા કાકાને પાછું કે ગાડી રીલ ઉતારવા આવી ગયો પાછા.
અમે જતા રહ્યા ઘરે.
તો જવું જ પડશે ને તે.
જાહો વળી તાણ.
ઓવે ઉતારા નહીં પાછી મિલ પાછી. હવે આ તો મોથી નીકળ્યો એટલે તમે દેખાઈ ગયા પાછા. જો આ છોકરા જોવા છે કોઈ લાજ શરમ છે કે નહીં હોય ને કોઈ? બસ લ્યો ઓમ લાકડી ઓમ બૂમ પડે બજારમાં. પેલા પોલીસ બે બે ડંડા છોડશે પણ જેલમાં બૂમ પડશે પરી હોય નહીં તો. ઓય મંડ્યાસી આ જોઈ સારું કરી નાખે. ઘરના જેવો શું કેવું ગોમના સી ના હોય ખરેખર. આ છોકરા તો હોય તો છે ને ભણાવે જ નહીં, હોય છે ને ચોક નોકરી મેલો ને કે ખેતરમાં મેલો આપડે કોમ કરવા. ઈકર લાકડે ભમા ખબર પડે ખેતરમાં.
આજ ભલજી કાકા વિડીયો ની પથારી ફેરવી દીધી. આપડે વિડીયો તો આજ બનાવો છે બા, આગળ જઈને બનાવીએ આપડે પેલા ફોને જઈને.
ચલો આપડે આગળ જઈને બનાવીએ. હેડો, આવા ડોહો તો બચા કરી રીલ બનાવવા જવાનું. હેડો.
હાર બનાવી દીધું.
કરો સ્ટાર્ટ ગાડી.
લો લાકડી રાખો.
ડોહાથી તો ખાલી બિયાવાનું હોય. જવા દે આગળ, એક લોકેશન મસ્ત છે, એ આગળ જઈને બનાવે.
એ પણ બનાવીએ પેલા લોકેશન.
હા હા, આગળ જવા દે. કિશન, ચમ આટલા ગાડી ઉભી રાખી?
હે, આ લોકેશન સારું હોય આપડે હોય બનાવીએ. હોય ભલજીકા કોઈ નહીં આવે, કોઈ નહીં આવે તો કોઈ નહીં આવે, આપડે હોય જ બનાવીએ.
એવું? હા, તો સારું હોય જ બનાવે.
ઉતરો હેડો.
હાલો
તો
કિશન, લોકેશન તો બહુ સારું ગોત્યું તું યાર.
આટલે હું કાયમ આવતો પેલા વિડીયો બનાવવા.
પેલા આવતા હે?
તો આ મસ્ત લોકેશન હે.
હા, સરસ. આ લોકેશન સારું છે આપણે, અને ગાડી પણ મસ્ત છે.
તો ભાઈ તો
અહીંયા જ આપણો વિડીયો પરફેક્ટ થાય.
હા,
એ લે, શું કરો છો? હે, શું કરો છો?
આ રીલ બનાવી, રીલ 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 બનાવીએ આ પેલા ઇન્સ્ટાગ્રામમાં.
કેમ રીલ બનાવો છો? આ રોડ વચ્ચે તમને કોને રીલ બનાવવાનું કીધું છે?
કોણ કે
હે, કોઈ દાડો કાનૂન ફોન બંધ થાય કે નહીં? કોઈ દાડો ફોન બંધ થાય કે નહીં તમને? હે, હલો લાગે કોને કીધું તમને રીલ બનાવવાનું?
ભૂલ થઈ, ભૂલ થઈ,
ભૂલ થઈ લ્યા.
ભૂલ થઈ,
ભૂલ થઈ.
કેના છો?
આપણે પેલા ગામ વાળામાં બાજુ, આ બાજુ વાળા ગામ વાળા.
એના ગામના. આ તો આમાં દેખાય છે કે રસ્તો છે રોડ વચ્ચે બનાવવાનું કોઈ
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, હવે નહીં બનાવીએ.
ભૂલ થઈ ગઈ સાહેબ, હવે નહીં બનાવે.
ભૂલ થઈ ગઈ. ઉઠ બેઠ કરો, બે જણા ઉઠ બેઠ કરો. હાથ હથે કઈ ઉઠ બેઠ કરો, ઉઠ બેઠ કરો. બરોબર. હાલ તમને કોઈ પાન બાન પડે છે રોડ વચ્ચે? કોઈ કાનૂન બાનૂન ખબર પડે છે?
ભૂલ થઈ ગઈ, હવે જતા કરો આ વખત.
ભૂલ થઈ, હવે દાતા કરો.
જતા નથી કરવાના. આ લાકડી લઈને તમે રીલ બનાવવાનું કોને કીધું?
ભૂલ થઈ ગઈ તો
ભૂલ થઈ ગઈ સાહેબ,
પણ હાલ તમને ખબર પડે છે પોલીસ વાળાની જેવું હેડે છે?
એ દેખ્યું નતું.
હે, બે જણા ઊંધા ફરો, ગાડી પર ઊંધા ફરો.
દેખ્યું નતું. ઓ બાબા રે,
હે, ઊંધા ફર, ઊંધા ફર. હવે હે બરોબર ક્યાં ક્યાં છોડો ને તમે? આવે છે પોલીસ સ્ટેશન. તું ભાગ્યો તો તારો હાથ પગ ભાગી નાખીશ પાછો.
ગાડી હું કર
ના સાહેબ, ના.
ચાલ જાઓ ચાલ જાઓ.
ના.
હે,
નહીં તારા ભૂલ થઈ ગઈ અમારી.
આ કોઈ દિવસ આટલી આ બાજુ કઈ દેખાણા ને પેલા ફેર તો મારી મારીને તમારા ધોળા કાઢી નાખે.
ના સાહેબ, આ રૂટને આવશે જ નહીં હવે બનાવવા.
હા, લૂંટવાળી થઈ જાય તો કોઈ બધા કોઈ ભાન જ નથી તમને.
ભૂલ થઈ ગઈ અમારી.
હાલો એ બરોબર પાછળ ઓય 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 પેલા ફોન કરીને બોલાય.
સાહેબ, ફોન તો બે બે લઈને જતો રહી રહ્યો.
ફોન બે લઈને ફોન લઈને જતો રહે. ગાડી લઈ જાવ ને તો બે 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 ગાડી હાલ આવો ને, કિલોની પત્તર ફાડે છે. ગાડી લઈ લેવી છે.
બાપા મારી નાખે ચોથી આયા તા શિખર પોલીસ વાળા.
આ એક તો ભૂંડરેલું પી જાય ને પેલા બે જણા, એક તો કિશનને બે જણા આખો દાડો દોડ દોડ ને દોડતા વિડીયો બનાય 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 કરે છે કે શું ભારી ગયા છે વિડીયોમાં. આ ભોણાને લાવ્યો તારનો તો આ કિશને ઘરે રહેતો ને આજ તો રવિવાર છે, આખો દાડો એનો એ ધંધો વિડીયોનો ને વિડીયોનો, બીજો કોઈ ધંધો જ નહીં. આ કોમકાજ કરાવતા હોય તો એટલું આડું ના આવી જાય. આ બધું ખેતરમાં બધા ભૂંડરો બધું બગાડી નાખે છે.
એટલે ફુવા
અલ્યા બોલો ભલજી.
શું કરો તમે?
હા બસ આ ખેતરના બધા કોટા હરખા કરતા હોય, ભૂંડરો રોજ પી જાય.
ફોટામાં થાય આવર આવ્યો.
કેમ છો?
બસ રેડી, બસ શાંતિ શાંતિ.
હા,
હવે હું તમને કહેતો હતો તે ફુવા એકલા એકલા વાળા મથવાનું હોય, છોકરા નહીં?
એ પેલા બે જણા ભોણો ને કિશન બે જણા છે, એટલે હવે શીખે શું કરે, આખો દાડો ઘરે ઊભા જ નહીં રહેતા.
હા, મેં હમણાં જ જોયા હતા. હું આવતો હતો ને ત્યારે મેં હમણાં રોડ પર જોયા હતા.
હા, ચાલ જોયા
મારા બેટા છોકરાને સુધારા થોડા શું કરી છે. મારા બેટા ગાડી ચાલુ ગાડીમાં, ચાલુ ગાડીમાં ફોન આમ રાખી અને ડાન્સ કરીને ગીતો ગોઈને એ તો એ પછી વકડા બદલો નહીં આપણે એક ગાડી ઉભી રાખી અને લાકડી ભમાવી અને ગીતો ગોય.
ના હોય. હા ના હોય,
તો મેં તો ટડકાયા બરાબર ના.
એ આખો દાડો એનો એ ધંધો ચાલુ રાખ્યો એ એને.
આ તો ફુવા આ તો કાઢવું પડે, તમને ખબર છે પોલીસ વાળા આવશે ને તો ક્યાં મારી હમણાં
હા, હું એ જ કહું, ના કરે નારાયણના પોલીસ વાળાને ઝપટમાં આવી જાય તો શું હાલત થાય એને.
સુરસીની જેલમાં સુરસીની પાસે વરાગ ગયો
એ તો એ પણ અમે મને ચાવો કરી નાખશે યાર.
તો કરી જ નાખી ને. તો મેં તો ખૂબ ટડકાયા ને ખૂબ કીધું તો મારા પાસે હેડે ગાડી લઈને અને એમણે ગાડી હલાવી. હું એમ કહું તમને
એમને તમારે મને વહેલા કેવું હતું ને તો
એટલે હું તો હેડતો તો કીધું લાવ ફોન ભેગો થઈ હેડે જો, કીધું કે હેડે જો, તમે વાત કરી સારું કર્યું.
હવે જવું પડશે. ના કરે નારાયણ જો પોલીસની ઝપટમાં આવી જાય ને તો માર ખા તો જુદા અને બધે ચાવા કરશે. અત્યારે તો બધે શું થાય કે તરત મોબાઈલમાં આવી જાય તરત.
સાવા ઠીક વાત છે. હજુ તો કુવા છોકરા કુંવરા નહીં હા કોણ કરાવે પછી?
હા, એ સાચી વાત છે. હવે કોઈ ના કરે, કોણ કરે આવું કરતા હોય
તો પછી તો આ થોડું કોઈ એમ
કયો નહીં. હવે તો એના બૈડા હવે તોડી નાખવા પડશે તો જ મેર આવશે.
પછી થોડો હાકમ રાખો પાછા.
હા,
અને ખરા લુખા ગ્રીન છે વિડીયો નીકળ્યા છે ઓ પોલીસ હાથમાં છે સુરસીની પાછા હોય તો
સાચી વાત છે તમારે કે, સાચી વાત છે.
એટલે
આપણે પેલા ભણાને પકડ્યો, આપણે અમે વિડીયો બનાવતા ને પોલીસ વાળા આવીને ડાયરેક્ટ પકડીને મારવા માંડ્યા અમને તો.
જો
લો હું તમે શું કે હાલ હું તમે બેઠા બેઠા શું કીધું હાલ?
તમારે કેવું લ્યો લોચા મારીને મેળ્યાનું હોય ને યાર.
તો અરે મેં તમે ના નથી પાડી લાગી વિડીયો માં ઉતારો તો તમે એટલે હેડ્યા તો પાસે કઈ વિડીયો ઉતારજો તમારે આવે ઘર.
અને તને ભણિયાના વાદે તું ઉડી ઉડીને જાય છે અહીંયા.
હવે ભણાને મારી હવે હું તો દોડીને આવતો રહ્યો,
સો મારતા મારવા દો એને તો વગે ધોકા ચડાવવા પડશે.
હું તો આવતો રહ્યો દોડીને ડાયરેક્ટ.
હોવા હવે ફોન પડી જાય ને પછી તમે તમારે લાખ રૂપિયાની વાત નહીં કરી.
પણ મેં કીધું તું, મેં તને સમજાય તને ખબર પડતી નથી.
છોડો તમે તાર બીજી મારો.
મેં નતું કીધું કે વિડીયો મત ઉતારો. મેં કીધું તું કે ભોણા બાજુ વિડીયો મત ઉતારે અને ભોણા શું કરે તમારે લાવવો પડે.
હવે એ લાય ના લાય હવે શું થાય એમ કયો હવે
તો તમે હેડો પેલા હેડજો, પેલા જો વધારે મારે લઈને આવજો હેડજો તમે.
લે
તો હું જાઉં, મન મારશી તો
કોઈ નહીં મારા અમે નહીં મારા તો ખરા.
એ તો બધી એ તો માસી બધું કરશે હેડો. ઓય બૂમ પડાવી બજારમાં હવે જેલો પડાવો બૂમ હેડો હવે.
એ ફોન વાદે ચડે હવે ફોન પડી જાય.
કેવા ગીત ગોય પાછા ગીત ગોય રહ્યા પછી બૂમ તો રોણો છે બજારો પાડશે એવો તો ગીત ગોય પાછા.
હા એવો બૂમ પાડતો હતો, એવા ગીતો ગાતો હતો, એવા ગીતો ચેવા ચેવા ગીતો લઈને આવ્યા છે.
તો
કાકા હું તો હવે નહીં આવતો.
કેમ નહીં આવતો એટલે
મારે મને તો લાલ બમ કરી મેં તો મારતા ને તમે યાદ આવી ગયા તા યાર. કાકા હું જ નહીં આવતો, હું જ નહીં આવતો.
એટલે તારી હેડ લે
અલે એ હેડજે તો ચોકડથી કહેતો જ જા છો ઉભા છે ને.
કાકા યાર પોલીસ વાળા મારે તમે મને તો ના મહી નાખજો, મહી નાખો તાર હું જ જાઉં.
હેડ તો એ હેડ.
ના ના ભણા લઈને આવજો.
એટલે હવે હું તો જવું પડે. એ તો સો જતો હવે પેલાનો શું થયું છે?
તમે હેડજો, તમે હેડજો. એ હવે એને મારે શું કેવું, તમે હેડજો ફટાફટ હેડજો.
હેડો ભલજી હેડો, અને કઈ હાલત બગડી જાય. હવે તમે ચાવા કર્યા ભલજી પેલું ના કીધું ને તો તમારે પેલું કેવું જોવે ને.
એ મેં જોવાનું સવા કર્યા ફુવા, પણ હું તો આવ્યો સીધો તમને કેમ ના વાત કરી
તમે કહે ભોણીઓ કિસ્સા રીલ બનાવ, તમારે પેલા મને આવીને કહી દેવું છે તરત જ.
ફુવા. જો તમે હું તમે કહું ને તમે સાગા ખોટું મારું નંબર લો તમે અહીંયા.
તો તમે કીધું તાણ તો મને ખબર પડે તમે ચાવા કરાવશો તાણ.
તો મેં જમા ફોન કરે પોલીસ કે તમે આવો આ બે રીલ બનાવી છે
પણ અત્યારે આ બધી ચર્ચા છોડો, પેલા હવે કરવું પડશે કોક યાર.
તો તમે મારા બદલે સડી બે તમે ફુવા. જો તમે કહું ના હું બહાર નહીં આવું પાછો.
તમે તો કેવું તો પડે સાચું. એટલે હાડો ને હવે મારી ભૂલ થઈ ગઈ છે તમે યાર.
તમે એક તો મારા બહાર દૂર નાખો લેડો હવે.
ભલજી આ પોલીસની સપટે ચડ્યા ને તો મરી ગયા છોકરા બે મરી જવાના છે માર ખાઈ ખાઈને.
હા એ તો ભોણો ચી માર ગાધી જુઓ તમે ખાલી. તમે હેડજી પેલા તમે એકદમ હેડજો.
એટલે હવે ચમના જાઉં.
આ ધતિંગ કેવા આદર્યા છે, ધતિંગ કેવા આદર્યા છે, ધતિંગ કેવા આદર્યા છે.
અરે આ બધી ફુવા ગાડી તો આલી છે.
એટલે છોકરાને મારી નાખ્યા સાહેબ.
પેલો આવે એટલે તમે નીકળવા દેવાનો નથી. પેલો આવે એટલે હોય.
અરે સાહેબ સાહેબ અરે
એટલે સાહેબ સાહેબ શું થયું, શું થયું સાહેબ?
શું છે લે? તમે કોણ છો? હે
કોણ ભોણો છે સાહેબ?
અમાર ભોણો છે સાહેબ.
ભણો છો તો આવું શીખવાડવાનું તમારે?
શું કર્યું ભોણાએ?
શું કર્યું પૂછો, શું કરતા? મારા બેટા બે લાકડીઓ ફેરવતા હતા, આમ ભીડિયા રોડ વચ્ચે ઉતારતા હતા. ના હોય આ તો એવાનો રાજ.
એ સાહેબ એ તો છોકરા હોય એટલે ભૂલ થઈ જઈ એની.
છોકરા હોય સાચી વાત છે કાકા તમારી વાત, પણ અત્યારે આ કાયદા કાનૂન કેવા હેઠળ તમને ખબર છે? મને લઈ જાય ને તો 12 મહિના સુધી તો છૂટીને બે એમ થઈ કે.
હવે તમારે કેવી સાચી વાત છે સાહેબ.
હા
સાહેબ હવે હું તમે શું કહું, હવે આ છે ને આ છોકરો સમજી અને તમે આટલો હવે જવા દો, બીજું કોઈ નહીં. હું એમ કહું
તમે કાકા ઘંટા ઘંટા છે છોકરાને હવે થોડા રાખો, કાબુમાં રાખો,
વાત
એને બહાર કાઢ,
વાત
સાચી છે.
એને બહાર લાવો ભલજી, બહાર લાવજો એને.
કરો છો.
ઉભારો, બહાર નહીં લાવો, ઉભારો. પેલા એમને બેન તમે બરોબર ના બે મારો.
એટલે જ
ના, એ તો અમે સાહેબ ઘરથી મારશે ના નહીં, પણ છોડી મેળો, હવે જેલ નહીં લઈ જાઓ, કેસ બેસ નહીં કરો, હું એમ કહું.
હા, કેસ તો નહીં કરવો, પણ આજ પછી કોઈ દાડો તમે ઘરે જઈને બરોબર ના સમજાવો, બરોબર?
તમે હમણાં એને બહાર લાવો ને.
બરોબર સમજાવ તમે સમજાય.
અમે તો અમારી રીતે સમજાય, બરોબર ના સમજાવો.
હા તો ભાઈ, હા અમે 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 સમજાવો.
ઘરે જઈને જોજો, ખબર પડશે. હા, જોજો. હા, હોય.
જો આ ને, આ તમે છોડી મેળો.
હા હા, અમે તો અમે માર્યા છે, અમે
હા, હું બધા
મેં શું કીધું તું?
રવા દો, અમે માર્યા છે, બસ
ફુવા ફુવા ફુવા, ના ના ફુવા
હજી મારો, બે મારો, બે મારો.
બસ બસ, અમે માર્યા છે કાકા, અમે માર્યા છે, બસ
ફુવા, મેં શું કીધું ખબર છે? મેં શું કીધું તું કે રીલ મત બનાવો તો તારા તમારા ગમે કે હવે કે હારું કે
હા હા હા, મોન્યું નતું. ચોડો ચોડો ચોડો,
મેં ના પાડી દી, મેં ના પાડી દી.
બસ બસ બસ, હવે લાવો, બસ બસ. હવે સજા કાકા પડી ગઈ, બસ.
સમજ પડે ને.
હવે બીજી વાર હવે તમે સમજાવી દેવાના કે આ લુખાગીરી અને દાદાગીરીમાં આવી રીતે વિડીયો ઉતારતા આવી જાય ને તો પોલીસ પાસે છોડે નહીં.
તમે ઘરે હાડો, તમારે હાલત કરવું પડે.
હવે હું તમે શું કહું, હાલત કઈ કરવી નહીં, જાવડી ખેરો બેલો પેક કરે રવડા કરી નાખો હવે એનું બસ.
એ રવાના પેલા તો ઝાડે ઊંધા બોધવા બે લઈ કિશન બે
હા તો સાહેબ હું શું કહું, હવે જે થઈ ગયું થઈ ગયું, હતો નહીં, પણ હવે નહીં કરી છોકરા આવું એમ.
હા, તો તમે બરોબર ને સમજાવજો પરા.
તાર તો ઘડિયાળ લઈ લે, પડી જઈ.
હા,
હા તો વધુ સાહેબ તમે જો, અમે ઓન લઈ જાવ હો, તમે એટલું
હોય.
સાહેબ, હવે આવી ભૂલ કોઈ દાડો નહીં થાય.
થોડું.
અમે હવે એને બધી સુધારી નાખશું, હવે આવી ભૂલ નહીં થાય.
હા, થોડો આખો રાખો, આખો.
અને આવી ભૂલ કદાચ કરે ને તમે તાર બૈડા એના ઢીલા કરી નાખજો તમે તાર.
ના, આ ફરો બૈડા ફેડા નહીં, આ ફેરો ડાયરેક્ટ જે સમજી લેવાનું.
હા,
આ તો ભરતા
હા હા બરોબર,
અમે આવશું જ નહીં,
હા કા,
સીધા જેલમાં પૂરી
એને લેવા માટે જ નહીં આવે.
હા, બસ. બીજી વાર જે પકડે નાખ્યો હોય તો.
નાખજો હો. હોવે હા હો સાહેબ.
હા, ધંધો કરો, ધંધો, તમારી ઉંમર તો જુઓ.
સાહેબ, હવે નહીં કરાવે સાહેબ.
હા, વાપરી લેજો.
હા, મા બાપનું કોક નોમ સુધારો.
ભૂલ થઈ ગઈ એમ કે સાહેબ, ભૂલ થઈ ગઈ અમારે, વિડીયો નહીં બનાવવા.
હવે સાહેબ ભૂલ થઈ ગઈ, અમને માફ કરી દેજો બસ.
ઇન્સ્ટાગ્રામ ફાડી નાખતા હતા તમે, આ બૈડા ફાડી દીધા તમારા બધા,
માફ કરો તો કરી દે ઉપર વાળો, પણ મા બાપનું તો જુઓ, તમારા ડોહા તો જુઓ. હોવે.
ઇન્સ્ટાગ્રામમાં આજ અમને ભાડી ના છે.
અને આખા બધા ચાવા કર્યા તમે વિડીયો બનાવી બનાવી.
હા, ઇન્સ્ટાગ્રામમાં તો જેટલા ભાઈઓ રખડતા થઈ ગયા છે. નથી તમને ઇન્સ્ટાગ્રામ ખાવા હાલતો, તમારા મા બાપ હાલે છે.
મોભળો મોભળો કોક હોય
હવે
સાચી વાત છે સાહેબ, હવે ભૂલ થઈ ગઈ થઈ ગઈ, હવે આજથી નહીં થાય.
તમે તો સાચી વાત જ છે તાણ.
હજુ ક્યાં ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ
લેલો તમે ફોન હજુ ઘરે લ્યો સાહેબ હો, આવજો સાહેબ.
હા, લઈ લો. હા, રડો હો.
લેલો હલો ફોન.
નહીં પડતી.
એ તો હજુ
જો સાહેબ, હજુ હારા કહેવાય તો એને છોડ્યા નકર એને સોડિયા ઉખેડી નાખો, આ પગને તળિયે લાલ કરી નાખો.
હું એ જ કહું છું.
અત્યારે ઓમ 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 વાકા વાકા હેઠા નહીં જોતા વિડીયો તો હજુ એવી પોઝિશન લાગી તમારે.
જો જો જો
હજુ દોત કાઢી દો છે, હજુ દોત કિશનને પૂછ્યા, દોત કાઢાઈ બે દોત પાડી ના હું
હવે ફુવા તમે મને તમે છોટું પડ મળ્યું જતો રહ્યો હોમાં શેડે હમણાં પાછું, બીજું કોઈ નહીં.
હજુ દોત કાઢા પેલા મેં બે દોત પાડી નાખ્યા હાલ જ.
એ તો મરથી મરી નાખું.
લે હળો, હવે આવી ભૂલ ના કરતા.
લે હડો હડો સીધા આમ.